પપ્પા, આ કેટલા સમયથી કહું છું કે મારી ફીઝના પૈસા આપો, આ મારું ભણવાનું બંધ થઈ જશે ને.
એટલે તારે હજી ભણવું છે એમ?
હા, ભણવું તો હોય જ ને પપ્પા, કેવી વાત કરો છો તમે? આખું ફ્યુચર મારું ભણતર પર તો ડિપેન્ડ કરે છે.
તારું ફ્યુચર છે ને તારા હાહારામાં જઈને ડિપેન્ડ કરવું હોય ને ત્યાં કરજે. અને તારા હવે લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ છે અને તને મેં કેટલી વાર ના પાડી કે ભણવાનું નામ તું મારી આગળ નહીં લેતી.
પણ પપ્પા, ભણવું તો પડશે ને, ભણતર વગર આ દુનિયામાં છે શું?
તે તને જેટલું ભણાવવાનું હતું ને, જેટલું ભણાવવાની હોય ને છોકરીને, એટલું મેં ભણાવી દીધું છે. હવે કાંઈ મારે આગળ તને ભણાવવાની જરૂર નથી ને તારે ભણવાનું નથી, એટલે એ જે સપના જોતી હોય ને એ તું મનમાંથી કાઢી નાખજે.
પપ્પા, કેવી વાત કરો છો તમે? જો તમે મારી સાથે બહેસ ન કરો, ફક્ત મને ફીના પૈસા આપો એટલે હું જાઉં.
જો બેટા, હું તારો બાપ છું, દુશ્મન નથી, પણ તારા સારા ભવિષ્ય માટે હું તને એમ કહું છું, ભણવાનું ન હોય, તારા લગ્ન થાય એટલે તારે સાસરે જવાનું હોય અને ઘર સંભાળવાનું હોય.
પણ શું કામ ન ભણવાનું એનું કોઈ રીઝન તો હશે ને તમારી પાસે?
હા.
શું?
જો બેટા, આ દીકરીઓ ભણે ને પછી એને એમ થાય કે હું કંઈક છું, મતલબમાં અમુકને પાવર આવી જાય ને અમુકને ન આવે, અમુક સારી હોય, પણ અમુક સારી હોય, માને તું સારી જ રહેવાની છો ને આખી જિંદગી તું સારી જ રહે એવા મેં તને સંસ્કાર આપ્યા છે, ગમે એટલું ભણાવશું તોય.
હમ હમ હમ
પણ તું ત્યાં જા, ઘરે જા, તું તારા સાસરે જા અને ત્યાંથી તું ગમે ત્યાં નોકરી કરવા જા કે ગમે ત્યાં જા, સવારથી સાંજ લગી તું નોકરીમાં સમય વિતાય તો પછી તારા બાળકનું, તારા પતિનું, તારા સાસુ સસરાનું એનું કોણ? એનું ભવિષ્ય તારી હારે જોડાયેલું હોય અને તું નોકરીમાં ને નોકરીમાં રહે અને તું થાકી પાકીને પછી ઘરે આય અને તારો પતિ તને કાંઈક કહે એટલે તને જરી કંઈ ગમે નહીં, ગમે નહીં એટલે તમારી બંનેની વચ્ચે ઝઘડા થાય છે. બસ આ મોકાણ ત્યાં જ ઊભી થાય છે. અત્યારે સમાજમાં લોકો ભણાવે છે ને દીકરીઓને, ત્યાં જ બહુ મોટી ભૂલ કરે છે.
ભૂલ કરે છે? વાહ, તમારા પુરુષોનું પણ ખરું કહેવાય હા? કે પોતાને ભણી ગણીને આગળ જવું છે, બિઝનેસમેન થવું છે અને ઘરે આવીને સોફા પર બેસી રહેવું છે. પણ સ્ત્રી જે ઘરના કામ કરે, સાસુ સસરાને સાચવે, બાળકોને સાચવે, પતિને સાચવે, છતાં પણ બહાર કામ કરી શકે તો એને કામ કરવા નથી દેવું. પપ્પા, કેપેબિલિટી ખાલી છે ને બોડીથી ન મપાતી હોય કે કોણ કેટલું વજન ઉપાડી શકે, કોણ કેટલી ગાળો બોલી શકે. કેપેબિલિટી છે ને માણસના સ્ટડી પરથી માપી શકાય.
જો બેટા, આ બધી વાતો કરવી છે ને એ જ્યારે આપણે અહીંયા હોય ને ખાલી નોકરી કરવી હોય ને તો સારું લાગે, પણ ઘર અને નોકરી બંને સાથે નથી થતું.
હમ
અને તું આ ભણવાની વાત કરે છે ને, હા હારે જ આવી ને આપણે હા હારે, એટલે ઘરના કામ કરવાના હોય. અને આ બધા એટલે જ કરે છે. આ પહેલાંના ગઢિયા કેમ ન ભણાવતા? જો છોકરીઓને કે દીકરીઓને કોઈને ભણાવતા જ નહીં અને મા બાપ કહે ને ત્યાં જ લગ્ન કરતા અને આખી જિંદગી લોકો સુખેથી રહેતા હતા. અને અત્યારે છોકરી થોડુંક ભણી જાય એટલે મા બાપ છોકરો બતાવે, એટલે મારે એની સાથે વાત કરવી પડે, પછી એની સાથે વાત કરે પછી કે આનું કંઈ ભવિષ્ય નથી, અને આ આને કંઈ હોટલમાં જવાની કંઈ ખબર નથી પડતી, એવી રીતે એનામાં ભૂલ કાઢે અને છોકરો નાપાસ કરે. આવી રીતે છોકરીઓ 70 70 80 80 છોકરા જોવે, પછી કોઈક નપાવટને પવણી જાય ને એની જિંદગી ખરાબ થાય છે.
પહેલી વાત તો હું આખા દુનિયાનો ઠેકો લઈને બેઠી નથી, એટલે બધા શું કરે છે એ મને નથી ખબર. પણ જો તમે પહેલાંની વાત કરતા હોય ને પપ્પા, તો બરાબર છે. પહેલાં કોઈ ભણતર નહોતું, લોકો ખેતીવાડી કરતા હતા અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. અને દીકરીઓના ઘર નહોતા તૂટતા ને એનું પણ એક કારણ હતું કે પહેલાંના પુરુષોમાં સમજણ હતી, ખબર પડતી હતી એ લોકોને કે સ્ત્રી જ્યારે આપણા ઘરમાં લગ્ન કરીને આવે ને તો એને રાણી બનાવીને રાખવાની હોય. જ્યારે અત્યારે તું નહીં તો તારી બેન બીજી, ઓપ્શન છે લોકો પાસે, અને ઓપ્શન છે ને એટલે જ ઘર નથી ટકતા.
એમ તો ગણ ને તો પહેલાં સ્ત્રીઓ કામે એટલું કરતી અને એટલું બધું માને ન મળતું, અને અત્યારના છોકરાઓ કેટલું એને હાચવે છે. પહેલાં તો ફાવે એમ બોલાવતા બાયુને, અને ઘરમાં કામ કરવાનું, ખેતરમાં કામ કરવાનું, વાહિદું કરવાનું, ઢોર ઢોર રાખવાના, ઢોર હાસવવાના, અને ઢોરની હારી ઢોર બની જતી, છતાંય મોઢામાંથી એક ઊંકારો ન નીકળતો. અને અત્યારે જરીક મોટેથી છોકરાથી કહેવાય ગયું હોય ને તરત કે હું આ ઘર છોડીને વહી જાઉં છું. એટલે અત્યારે છે ને આ છોકરા હારા છે છતાંય ઘર તૂટી જાય છે, કારણ કે આ ભણતર, દીકરીઓને ભણાવો ને ત્યાં જ પ્રોબ્લેમ થાય છે.
પપ્પા, આ વિધાનસભા નથી. તમે મને ફીસ આપવાના છો કે નહીં?
ફીસ નથી આપવાની અને તારે ભણવાના વિચારે માંડી વાળી છે, નકર મારી જેવો ભૂંડો બાપ કોઈ નથી.
એ તો આમ પણ કોઈ નથી.
ભણવું છે, ભણીને હું ભવિષ્ય બગાડવું છે.
બેટા મીરા, કેમ આમ ઉદાસ બેઠી છો? શું થયું? અને કોઈ દિવસ મેં તને આવી રીતના ઉદાસ જોઈ જ નથી.
મમ્મી,
મારી દીકરીને કોઈએ કંઈ કીધું?
કોઈ શું કે ઘરમાં એક રાક્ષસ તો છે ને બોલવા માટે. મમ્મી, ખરેખર આ પપ્પાનું મગજ કેવું છે ને મને તો એ સમજાતું જ નથી. તમે આખી લાઈફ એમની સાથે કેવી રીતે કાઢી હશે? એક નંબરના.
હા મીરા, એવું બાપ વિશે ન બોલાય.
અચ્છા, વેરી ગુડ. સંસ્કાર આપવામાં તમે કંઈ બાકી મૂક્યું જ નથી. બાપ વિશે કોઈ શબ્દ ના બોલવો જોઈએ. બાપ ભલે આપણી આખી જિંદગી ખરાબ કરી નાખે.
શું કર્યું એમણે? શું થયું? હા, માંડીને વાત કરીશ કે તારા પપ્પાએ તને શું કીધું?
ફીસ લેવા ગયા હતી પપ્પા પાસે, તો પપ્પાએ મને ચોખ્ખી ના પાડી કે ભણવાની કોઈ જરૂર નથી.
હા,
મમ્મી, કુટુંબ પરિવાર સમાજમાં બધી દીકરીઓ ભણે છે, પણ પપ્પાને ખબર નહીં શું વિચાર આવે છે ને કે દીકરીઓને ભણવું જ ના જોઈએ.
શું વાત કરે છે તું? તારા પપ્પાએ એવું કહ્યું કે તને ભણાવી નથી?
સાચું કહું ને કે તારા પપ્પા પહેલાં શું વિચારતા હતા ને હવે શું વિચારે છે? પહેલાં તો ઘણી મોટી મોટી વાતો કરી કે મારી દીકરીને મોટી થઈને ભણાવી છે, ગણાવી છે અને નોકરી કરાવી છે, તો પછી આ અચાનક વિચાર કેમ બદલી નાખે છે? અને સાચું કહું ને મીરા, હા, પહેલેથી તારા પપ્પા બહુ જિદ્દી હતા. હા, તારા બા હતા ને યાર, તો પણ એમને મનમાં આવે ને એમ જ કરતા હતા. તારા બા ઘણી વખત ટોકતા હતા કે બેટા આવું ન કરાય, પણ તારા પપ્પા એકના બે ન થતા, એના મનમાં આવે ને એમ જ કરતા હતા. સમજ નથી પડતી કે હા આવું કેમ કરતા હશે. દીકરીના ભવિષ્ય સાથે આ રમત રમી રહ્યા છે. હું એક કામ કરું કે તારા ભાઈને એને વાત કરું, કદાચ એનાથી માની જાય તારા પપ્પા.
તમને લાગે છે ક્યારેય માને એવું? પપ્પાને તો ખબર જ નથી પડતી કે જીવનમાં શું ચાલી રહ્યું છે, દુનિયામાં શું ચાલી રહ્યું છે. મમ્મી, આ પપ્પા એમ કહે છે ને કે અત્યારના સમય પ્રમાણે દીકરીઓ બગડે છે, અત્યારના સમયમાં આમ થાય છે, અત્યારના સમયમાં તેમ થાય છે. જો સમય પહેલાંનો હોય કે અત્યારનો હોય, પાંચે આંગળીઓ પહેલાં પણ સરખી નહોતી અને અત્યારે પણ સરખી નથી. કુદરતની બનાવટ પહેલાં પણ એ જ હતી અને અત્યારે પણ એ જ છે. એવી જ રીતે લોકોના મગજ પહેલાં એવા જ હતા ને હજુ એવા જ છે. ફરક એટલો છે કે સોશિયલ મીડિયા આવ્યું એટલે બધું બહાર પડે છે અને પહેલાં બધું દબાઈ જતું હતું.
સાચી વાત છે. અમુક વાત તો તારી મારા ગળે નથી ઉતરતી, પણ એ વાત તો પાકી છે કે આજના જમાનામાં દીકરીઓને ભણાવવી જોઈએ. જો ભણાવશું ને તો જ ભવિષ્ય છે એનું, નહીંતર ભવિષ્ય કાંઈ નથી. કેમ કે દીકરીને સાસરે વળાવ્યા પછી સાસરિયામાં કેવા દિવસો આવે એ તો ખબર જ નથી ને. અને જો લોકો ભવિષ્ય જાણતા હોત ને તો તો કાંઈ વાંધો નહોતો.
દીકરીઓને ખબર છે કે ખાંડ કેટલાની કિલો આવે છે, ચોખા કેટલાના કિલો આવે છે, દૂધ કેટલાનું લીટર આવે છે, પણ દીકરીને એ નથી ખબર કે એના રાઈટ શું છે, એને શેના માટે લડવું જોઈએ. કારણ કે પુરુષો ઘરની બહાર તો જવા દેતા નથી. જો બહાર જશે તો બધું શીખીને આવશે અને આમ પણ પછી એ માર નહીં ખાય, ગાળો સહન નહીં કરે, ટોર્ચર સહન નહીં કરે. અને પુરુષોને એટલું જ જોઈએ છે કે છોકરીઓ હર હંમેશા દબાઈને રહે.
મીરા, તારા મગજને શાંત રાખ. હું ટ્રાય કરીશ તારા પપ્પાને સમજાવવાની. જો નહીં સમજે ને તો હું ફરીથી એમને સમજાવીશ, પણ સમજાવે પાર કરીશ, કેમ કે હું મારી દીકરીનું ભવિષ્ય બગાડવા નથી માંગતી.
મમ્મી, મારું ભણતર છે ને હ્યુમન રાઇટ્સમાં આવે છે. હું ધારું એ કરી શકું. હું ધારું તો પપ્પા પર કેસ પણ કરી શકું કે મારો બાપ મારું ભવિષ્ય બગાડી રહ્યો છે.
ના ના મીરા, આવું ન કરતી. જો આવું કરીશ ને તો સમાજમાં લોકો વાતો કરશે કે પોતાની દીકરીએ જ પોતાના બાપ ઉપર કેસ કર્યો.
અચ્છા, તો સમાજને જોઈને કેમ શીખવા કંઈ નથી મળતું? પપ્પા કેમ શીખતા નથી? નાના ભાઈની દીકરીઓ ભણે છે, મોટા ભાઈની દીકરીઓ ભણે છે, શાળાની દીકરીઓ ભણે છે, બેનની દીકરીઓ ભણે છે, તો ફક્ત પોતાની દીકરી જ કેમ નથી ભણતી?
સમજુ છું બધું, બધી વાત મને દેખાય પણ છે સામે, પણ શું કરું, તારા પપ્પાની આગળ કોઈનું
વાત કરો, પપ્પા સાથે વાત કરી જોવો એક વખત.
કહ્યું ને કે હું ટ્રાય કરીશ સમજાવવાની.
ભાભી ક્યાં છે?
રસોડામાં કામ કરતી હશે.
શાક થઈ ગયું છે.
ભાભી, કેટલી વાર છે જમવાને?
હમ.
ભૂખ લાગી છે મને.
બસ હવે રોટલી કરું ને એટલી જ વાર. હા મીરાબેન, આ મમ્મી સાથે શું વાત કરતા હતા?
હવે તમે વાત સાંભળી હશે તો ખબર જ હશે તમને કે શું વાત કરતી હતી. એમાં પૂછવાનું શું હોય?
સાંભળી. સાંભળી તો છે, પણ કદાચ મેં ઊંધું વિચારી લીધું હોય તો? એના કરતાં તમે તમારી રીતે કહો ને તો વધારે સારું પડે, સમજ્યા?
પપ્પા, આપણા ઘરમાં પપ્પા સિવાય બીજો ટોપિક હોય છે ક્યારેય? પપ્પા પાસે ફીસ લેવા માટે ગઈ હતી, પણ પપ્પાએ મને ચોખ્ખી ના પાડી કે મારે ભણવાની કોઈ જરૂર નથી.
બરાબર જ છે ને. હા, ભણીને તમારે ક્યાં જવું છે?
ભાભી,
શું ભાભી?
શું બોલો છો તમે આ?
તમને ખબર તો છે કે આપણા ઘરમાં પપ્પાનું જ રાજ ચાલે છે, તો પછી તમારે આ પપ્પાની ઉપર વટ જઈને ભણીને શું કામ છે?
હું ક્યાં ઉપર વટ ગઈ છું? મેં પપ્પા સાથે કન્વર્સેશન કરી છે અને હું જ્યાં સુધી પપ્પા ના પાડશે ત્યાં સુધી નહીં જાઉં, પણ પપ્પાને મનાવીશ એ વાત ફાઇનલ છે.
પપ્પા માનશે જ નહીં, તમારા લગ્ન કરાવી દેશે.
અચ્છા, આ તમે બહુ પપ્પાનો પક્ષ ખેંચો છો, કેમ એવું?
હા, પપ્પાનો પક્ષ નથી ખેંચતી.
તમે નથી ભણ્યા એટલે?
નથી ભણવાની વાત નથી ને, આ ઘરમાં જે હકીકત છે એ છે. આ છોકરીઓને ભણીને ક્યાં જવું છે? આ ભણી ગણીને શું કરશો? અમારી જેમ સાસરે જશો ને ઘરના ઢસડા જ કરવાના છે.
બિલકુલ નહીં. આ દુનિયામાં ઘણી છોકરીઓ છે જે પાયલોટ છે, ડૉક્ટર છે, કોઈ પોલીસમાં છે, કોઈ આર્મીમાં છે, કોઈ સોશિયલ વર્ક કરે છે અને કોઈ તમારી જેમ કામ કરે છે. એટલે આ બધાના પોતાના જીવનના થોટ્સ અલગ અલગ હોઈ શકે ભાભી.
બરાબર છે, પણ એ બધાના પોતપોતાના ફેમિલી મેમ્બરના થોટ્સ પણ અલગ અલગ હોઈ શકે છે, પણ આપણા ઘરમાં આઈ સો થિંક કે એવા વિચારવાળું કોઈ છે જ નહીં.
ભાભી, તમને કદાચ ખબર નહીં હોય કે દુનિયાની પહેલી છોકરી જ્યારે પાયલોટ બની ને ત્યારે એના ઘરના લોકોને તો ખબર પણ નહોતી કે અમારી દીકરી પાયલોટ બની ગઈ છે.
રાઈટ?
એણે જ્યારે ફોન કરીને ઘરે ખુશખબર આપ્યા ને ત્યારે ખબર પડી હતી. તો વિચારી લો કે બની શકે ને કે એ લોકોના ઘરના વિચાર કદાચ કંઈક અલગ હોય ને આણે કંઈ નવું કર્યું હોય.
બરાબર છે તમારી વાત, પણ એ દુનિયા હતી અને આપણા ઘરનો નિયમ એવો છે કે આ ઘરના ઉમરાની બહાર પગ મૂકો ને તો પણ અમને ખબર હોવી જોઈએ કે મીરાબેન ક્યાં જાય છે, શું કરે છે. આવા બધા સપના જોવાનું રહેવા દો, બંધ કરી દો. અરે આ છાના માના ઘર કામમાં વળગી જાઓ. હાલો રોટલી કરો, હું લોટ બાંધતા શીખવાડું. હાલો.
બિલકુલ નહીં.
લે.
આ તમે કેમ પપ્પાની બોલી બોલો છો ને આજ સુધી મને એ નથી સમજાયું. ભાભી, આ એવું તો નથી ને કે ઘર તમે ચલાવો છો, પપ્પા તમને પૈસા આપે છે તો 1000 2000 વધારે આપતા હોય કે વહુ બેટા ચાપલુસીમાં પાછળ ન રહેતા.
મીરાબેન, હા તમે કોની સાથે વાત કરો છો ને જોઈને વાત કરો. અને રહી વાત આ તમારા નહીં ભણવાની, તો તમારે સારા માટે જ કહું છું. ભણી ગણીને ક્યાં તમે એવોર્ડ લઈ લેવાના છો?
ભાભી,
અને નોકરી, તમારે નોકરી જ કરવી છે ને તો પ્રાઇવેટમાં નોકરી થઈ શકે છે, કચરા પોતા થઈ શકે છે, આ કોકને ત્યાં આમ
ભાભી, તમારો ખિસકોલી જેવો અવાજ મને બિલકુલ પસંદ નથી આવતો.
સાચું કોઈ નથી.
મુઝે આપકી બાત બિલકુલ અચ્છી નહીં લગી. આ થુ.
હો વાવ, મસ્ત ડાયલોગ હતો તમારો. બટ સાંભળી લો, આ ખિચકોલી જેવો અવાજ છે ને એ ક્યારેક ક્યારેક કામ આવી જશે, સમજ્યા? હા, ઓલું કહેવાય છે ને કે જ્યારે ગરજ હોય ને ત્યારે ગધેડાને બાપ કેવો પડે, બરાબર ને?
ગરજ હોય ત્યારે ને. મારે તમારી કોઈ ગરજ નથી.
હા,
તમે એવા વિચાર ધરાવો છો કે તમારી જરૂર મારે પડશે, ક્યારેય નહીં. જો હું મારા બાપને જવાબ આપી શકતી હોય ને તો તમને પણ આપી જ શકતી હોય.
આવું ઘમંડ રાજા રાવણને પણ હતું, ચૂટકીમાં તૂટી ગયું હતું ને.
ખબર નહીં ક્યાં ક્યાંથી આવે છે લોકો.
હા જો, હા, દુનિયામાં છે ને નિયમ છે કે કોઈ વ્યક્તિ એવું માનતું હોય ને કે મારે આની કંઈ જરૂર જ નહીં પડે, તો એની જ જરૂર પડે છે, સમજ્યા તમે?
પતી ગયું?
એટલે તમારે આવું માનવાનું જરાય બંધ નહીં કરવાનું. તમારે એ જ માનવાનું કે મારે આજ નહીં તો કાલ આ ભાભીની જરૂર પડશે, ભલે ભાભી ગમે તેવા હોય પણ મારા ભાભી છે, એવું જ વિચાર કરવાનો. અને મીરાબેન, હું તો તમારા સારા માટે કહું છું. આ દુનિયા, કુટુંબ, સમાજ, આપણા પરિવાર લોકો શું વાતો કરશે? હા જો, આપણે ઓલા રમેશ કાકાની છોકરી છે, કેટલું ભણી, આ શું કહેવાય, MBBS કર્યું, તોય એના પપ્પાએ પરણાઈ દીધી, તો અત્યારે 3 છોકરાની માં છે, છોકરાને જ હાચવવાના ને ટૂંકમાં. તો તમારો એ જ વારો આવવાનો છે, તો ખોટા પપ્પાના પૈસા હું કરવા બગાડો છો? ભેગા કરો, કરિયાવરમાં કામ લાગશે, સમજ્યા?
ભાભી, તમે જે આ જ્ઞાન આપો છો એ જ્ઞાન આપવાના પૈસા ચાર્જ કરો છો કે મફતમાં આપો છો? જો મફતમાં આપતા હોય ને તો મારે તમારા જ્ઞાનની કોઈ જરૂર નથી.
ફ્રીમાં.
રોટલી બનાવો, ભૂખ લાગી છે મને.
કોકનું સારું થતું હોય મારા લીધે તો મને એટલી બધી ખુશી થાય ને કે વાત નહીં પૂછું. એટલા માટે કહું છું મીરાબેન, રોટલી કરતા શીખી જાઓ. હા, આજ નહીં તો કાલ સાસરિયામાં કામ લાગશે.
તો તમે નહીં બનાવો?
હું તમને શીખવાડું ને,
તમે નહીં બનાવો
તમે નહીં બનાવો તો મારે તો બનાવવી જ પડશે ને, ક્યાં જાવું, મારે તો ખાવું જ પડશે ને, બરાબર ને?
તો બનાવો.
હા,
લેક્ચર આપે છે.
ભણવા જવું છે. હું વિચારો?
વિચાર તો કંઈ નથી, એમ જ બેઠો છું.
હા, તમારું મોઢું જોઈને જ ખબર પડી જાય કે કાંઈક તો વિચાર કરતા જ હશો.
શું? હા હા,
સારો વિચાર કર્યો કે ખરાબ?
સારા વિચાર તો હું બહુ વિચારવા માટેની કોશિશ કરું છું, પણ વિચારની અંદર એવો વિચાર આવી જાય કે સારો તો ક્યારનો ગાયબ થઈ જાય ને ખરાબ વિચાર તો પહેલાં આવે.
સાચી વાત છે હા તમારી. હા, તમને ખબર છે કે આપણા ઘરમાં શું ચાલી રહ્યું છે?
શું ચાલી રહ્યું છે?
હા, તમારી બેનના ભવાડા ચાલે છે ઘરમાં.
અચ્છા, શું કર્યું મીરા?
જો, હા, પપ્પા પાસે કંઈક ફીના પૈસા માગ્યા હશે એટલે પપ્પાએ પાડી ના કે હવે આપણે આગળ નથી ભણવું. પણ નહીં, મીરાબેન તો એક જ જીદ લઈને બેઠા છે કે હું ભણી ગણીને મોટી ઓફિસર બનીશ, સપના જોવે છે. અને તમને તો ખબર છે કે આપણા ઘરમાં પપ્પાનું જ ચાલે છે, તો પપ્પાની ઉપર વટ જવાય?
બિલકુલ ના જવાય.
તો પછી?
પણ હવે એને ભણવું જ છે તો ભણવા દો ને ભાઈ.
હા, તમે પણ એમનું જ બોલો, બરાબર ને? તમારે એમ જ કહેવાય કે આ ભણી ગણીને ક્યાં જવું છે?
બધાને કહીને આપણે છે ને એને રોકાય નહીં.
સાચું કહું ને તો મમ્મી પણ મીરાબેનના સપોર્ટમાં છે. હા, હું, પપ્પા અને તમે, આપણે ત્રણેય ભેગા થઈને મીરાબેનને ભણવા નથી દેવાના. એક જ ટાર્ગેટ છે.
તારી વાત એકદમ સાચી છે. હવે પપ્પાએ કહી દીધું છે એટલે પછી હવે મીરાનું ચાલશે નહીં એમાં, તું ચિંતા નહીં કરતી.
ઉપરવટ જાય છે પપ્પાની, પપ્પાની સામે બોલી ગયા અને મેં પણ એમને સમજાવ્યા કે જુઓ મીરાબેન, આવી રીતે પપ્પાની સામે ના બોલાય. હા, ઘરમાં આજથી પહેલાં ક્યારેય કોઈની હિંમત નથી હાલી કે આવી રીતના કોઈ પપ્પા સામે બોલે.
સાવ સાચી વાત. મીરાએ ભૂલ કરી કહેવાય, પપ્પાની સામે એને બોલવાની હિંમત કેમ થઈ? અને પપ્પા જે કંઈ પણ વિચારતા હોય સારા માટે જ વિચારતા હોય. અને અરે ભણી ગણીને તું કરવાની શું છે? અને મોટી નોકરી તારી પાસે કોણે કરાવી છે? અને તું અમને ક્યાં કામ લાગવાની છે?
સાચી વાત.
કાલ સવારે સાસરે જતી રહીશ તો પછી અમને કઈ ફાયદો છે નહીં?
કઈ ફાયદો નથી, પપ્પા ખાલી ખોટો ખર્ચો કરશે. અરે પપ્પા સામું બોલ્યા ને એટલે મેં એને સમજાવ્યા તો એણે ને મમ્મીએ થઈને એક એવો નિર્ણય લઈ લીધો ને કે વાત નહીં પૂછો.
કેવો નિર્ણય?
મમ્મી અને મીરાબેન આ ઘર છોડીને જવાના છે.
શું?
હા, આ ઘર છોડીને જવાના છે. કેમ કે પપ્પા એને ભણવા નથી દેતા, મીરાબેનને ભણવું છે. એટલે મીરાબેનનું કહેવું એવું છે કે આ ઘરમાં મારું જ ચાલવું જોઈએ અને જો આ ઘરમાં મારું ન ચાલ્યું ને તો હું અને મમ્મી આ ઘર છોડીને જવાના. મમ્મી એ ઓલરેડી મીરાબેનના સપોર્ટમાં છે જ તે. આ મમ્મી છે ને એ પણ ભૂલ કરી રહ્યા છે.
અચ્છા, તો વાત જાણે એમ છે કે ઘરમાં આ વાતાવરણ આટલું બધું પલટો મારી ગયું છે.
હા,
એ લોકો ઘર છોડીને જવાની વાત કરે છે અને જશે પણ ખરા.
જશે. પણ સાંભળો, હા, તમારે રોકવાની કાંઈ જરૂર નથી હો, રોકતા પણ નહીં, સાચે ખોટે ન બોલતા, સમજ્યા?
રોકવા તો પડે ને હવે, મમ્મી છે, બેન છે, આવી રીતે જવા થોડી દેવાશે.
અરે એ લોકો તો આની વાતે જશે કે કોક મને હાચે ખોટે રોકે ને અમે રોકાઈ જઈ. જવા જ દેવાના. ખબર પડે પારકીમાંના કાન વીંધે ને ત્યારે જ ખબર પડે. આ ઘરમાં તો બહુ પાવર ચાલસ.
પારકી માં કાન વીંધે કે પારકી માના કાન વીંધે?
પારકીમાં કાન વીંધે.
હા, તો સરખું બોલ ને.
હા વાહ, એ જ તે. પણ આ મીરાબેનને ને મમ્મીની માથાકૂટમાં કહેવત એ ઊંધી બોલાઈ ગઈ છે.
હા, કઈ વાંધો નહીં, તું જે કહેવત બોલે એ બધી સાચી જ હોય. તું અ કહે ને તો પણ એમાં અમાં કહેવત હોય.
હે ને? હા, તો સાંભળો મારી વાત, સાચે ખોટે રોકવાની કોશિશ નહીં કરતા. જવું છે જાઓ, it's okay, no doubt, જવા જ દેવાના.
તારી આગળ મારું કંઈ ચાલ્યું છે કે આજે ચાલશે? તમે જેમ કહો તેમ રાણી સાહેબા.
એ જ કરવાનું છે. ક્યાં જશે? 4-5 દિવસ જશે, પછી આફુડા પાછા આ ઘરમાં આવી જશે.
હા, અને ભૂત પણ ઉતરી જશે. આજે બેનને ભણાવવાનું ભૂત ચડ્યું છે મમ્મી અને મીરાબેનને, એ બંનેને થોડા દિવસ રખડવા દેવા પડશે. પપ્પાને મારે જરાક વાત કરીને કહેવું પડશે, ચડાવવા પડશે કે પપ્પા જરા કંઈક કરો, શું કરો છો, તમારા શબ્દોનો વજન નથી પડતો.
બરાબર છે. પપ્પાને છે ને એ વાત કરજો કે આજે ભણે છે, કાલે કોક સાથે લફરું થયું, કાલે કાંઈક ઊંધું પગલું ભરી લીધું તો શું કરવાનું? આ આપણા ઘરનું નાક કપાશે, ઇજ્જત જશે આપણા ઘરની.
પપ્પાને કહીશ, આ વાત તો ચોક્કસ કહીશ કે પપ્પા, નાક કપાવા જઈ રહ્યું છે. મમ્મી અને મીરા બંને ઘર છોડીને જશે તો પણ આપણું નાક તો જવાનું જ છે ને.
જવાનું જ છે, અને મીરાબેન ગમે તે કરશે, મમ્મી તો એને સપોર્ટ કરવાના જ છે.
વિચારું છું.